વાત કરીએ તાપીની તો તાપી જિલ્લામાં સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે. જિલ્લાના સાત તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. ડોલવણમાં ચાર ઇંચ, વ્યારા તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો. તો મીંઢોળા, અંબિકા, પૂર્ણા, ઓલન, ઝાખરી નદીમાં પાણીની આવક નોંધાઈ છે. નદી બે કાંઠે થતા તંત્રએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર. તાપી જિલ્લામાં ભારે વરસાદ છે. સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે અને તાપી જિલ્લામાં આવેલા જે તમામ તાલુકા છે, તમામ સાથે સાત તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે ડોલવણમાં ચાર ઇંચ, તો વ્યારા તાલુકામાં પણ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. મીંઢોળા, અંબિકા, પૂર્ણા, ઓલન, ઝાખરી સહિતની જે નદી છે એ તમામ નદીમાં હાલમાં પૂરની સ્થિતિ છે. તો તાપીના ડોસવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ડેમમાંથી ત્રણ હજાર આઠસો ક્યુસેક પાણી મીંઢોળા નદીમાં છોડવામાં આવ્યું. મીંઢોળા નદીના કિનારે ન જવા માટે તંત્રએ અપીલ કરી છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ છે. તો આ દ્રશ્યો છે મીંઢોળા નદીના. સતત વરસાદી માહોલ છે તાપી જિલ્લામાં અને નવા નીરની આવક પણ યથાવત છે, ત્યારે ડોસવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્રણ હજાર આઠસો ક્યુસેક જેટલું પાણી મીંઢોળા નદીમાં છોડાયું છે, જેના કારણે મીંઢોળા નદીનું જળસ્તર પણ વધ્યું છે. આ સાથે જ તંત્રએ મીંઢોળા નદી કિનારે લોકોને ન જવા માટેની અપીલ કરી છે. તો સંવાદદાતા દીપક ફોન લાઈન પર છે. દીપક, વરસાદી માહોલ છે તાપી જિલ્લામાં, સાથે જ ડોસવાડા ડેમમાંથી પાણી પણ છોડવામાં આવ્યું, શું પરિસ્થિતિ?
ચોક્કસ ચોક્કસ આજે સવારથી ફરી તાપી જિલ્લામાં વરસાદે ધોધમાર બેટિંગ શરૂ કરી હતી. વાત કરવામાં આવે તો સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં તાપી જિલ્લાના સાતેય તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ ચાર ઇંચ જેટલો ડોલવણ તાલુકામાં અને બે ત્રણ ઇંચ જેટલો જે વરસાદ છે વ્યારા તાલુકામાં નોંધાયો હતો. જેને પગલે જે વ્યારા તાપી જિલ્લામાંથી જે પસાર થતી જે તમામ પ્રમુખ નદીઓ છે, મીંઢોળા, ઝાંખરી, અંબિકા, પૂર્ણા, ઓલણ, તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. વાત કરવામાં આવે તો સોનગઢ ખાતે આવેલો છે ગાયકવાડી રાજા વખતનો જે ડોસવાડા ડેમ છે, ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા ડોસવાડા ડેમમાંથી હાલ ત્રણ હજાર ને આઠસો ક્યુસેક જેટલું જે પાણી સીધું મીંઢોળા નદીમાં આવી રહ્યું છે, જેને પગલે મીંઢોળા નદી હાલ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે.
જી
જેના પગલે તંત્ર દ્વારા જે મીંઢોળા નદીના કિનારાના જે લોકો છે એને તો હાલ નદી કિનારે નહીં જવા માટે અપીલ કરવામાં આવી છે. તો વાત કરવામાં આવે તો સવારથી પડી રહેલ અવિરત વરસાદને પગલે ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારોમાં જે લો લેવલ કોઝવે જે આવ્યા છે, એ તમામ જે લો લેવલ કોઝવે પર આ નદી અને કોતરોના પાણી ફરી વળ્યા છે, જેના પગલે જે તમામ પાણીમાં ગરકાવ થઈ જવાને પગલે તાપી જિલ્લાનું જે ગ્રામ્ય વિસ્તારનું જે જનજીવન છે એ ખાસું પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે.
જી જી દીપક, માહિતી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી વત્સલ.